ઓમ પુનાત પુંડરીકાક્ષ પુનાત પુંડરીકાક્ષ પુનાત યજમાન ભાલે તિલકમ મહ. તિલક કરો. હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ.
ઓય લાગે ચકલા માટે સાંભળ્યું? ચકલા માટે ઓય લાગે.
બધા ભેગા કરી વિપુલભાઈને આપી દો. કલશ ગુરુસત્તાય નમઃ. આરતી પ્રગટાવો. દ્વારા બહેનો થોડાક સાઈડમાં આવી જશે. અહીંયા જ્યોતિ પુરુષ જ્યોતિ કલશના રૂપમાં આપણા ગામની અંદર આવ્યો છે. સર્વે માતા જો ઊંચે હાથે આરતી ઉતારે, જેથી આગળના બહેનો ચોટતા અહીંયા આપણા ગામની અંદર પધારી ચુક્યા છે. ખૂબ જ સૌભાગ્યશાળી આત્માઓ છીએ આપણે સર્વે માતાઓ, બહેનો, ભાઈઓ, કે આજે આ અવસર આજે આપણને પ્રાપ્ત થયો છે. પરમ પૂજ્ય ગુરુદેવ કે જેમને એક અંતઃવેદના પ્રગટ થઈ અને ગાયત્રી મહામંત્રને જન જન સુધી પહોંચતો કર્યો છે. વિપુલભાઈ થોડા કી જય, ગાયત્રી માતા કી જય, સદગુરુ દેવ કી જય. યમ બ્રહ્મ વેદાંતવિદો વદન્તે પરમ પ્રધાનમ પુરુષસ્તથાન્યે વિશ્વોદ્ગતે કારણમેશ્વરમ વા તસ્મૈ નમો વિઘ્ન વિનાશનાય. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ શૃण्વન્તિ દિવ્યૈસ્તવૈ વેદૈ સાંગપદક્રમો ઉપનિષદૈ ગાયન્તિ યમ સામગા. ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરદેવાય તસ્મૈ નમઃ. બોલે ગાયત્રી માતા કી જય. આરતી આપો ભગવાનને પુષ્પ દ્વારા. સ્તુતામયા વરદા વેદ માતા પ્રચોદયંતામ પાવમાને દ્વિજાનામ આયુઃ પ્રાણમ પ્રજામ પશું કીર્તિમ બ્રહ્મલોકમ. હવે તમે આરતી ઊંચી કરો આમ જો આમ હાથ, અને પછી બધા હાથ ઊંચા કરી આરતી લો. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાયતનો હરે. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બસ આરતી તમારી જોડે જ રાખજો. પાલયંતામ ન્યાયેન માર્ગેણ મહી મહિષા ગૌ બ્રાહ્મણેભ્યો શુભમસ્તુ નિત્યમ. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ, સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ. મારદ્દાં મેધાં યશઃ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બલં તેજ આયુષ્યમારોગ્યં દેહિ મે હવ્યવાહનમ, દેહિ મે હવ્યવાહનમ. સ્તનંતા યસહસ્રમૂર્તૈ સહસ્રપાદા ક્ષિશિરોર્બાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ.
થોડું ધ્યાન રાખો કે કોઈ બોલો નહીં હમણાં, કોઈ ના બોલે, મહેરબાની કરી. બસ બસ ભાઈ, કોઈ બોલવાનું જ્યાં સુધી અહીંથી કશું ના બોલાય ત્યાં સુધી. ચોવીસ વર્ષના ચોવીસ લાખનું એક મહાપુરુષચરણ એટલે ચોવીસ લાખના એક વર્ષની અંદર ચોવીસ લાખ જપ કરવા પડે ગાયત્રી મહામંત્રના. એવા ચોવીસ વર્ષ સુધી પરમ પૂજ્ય ગુરુદેવે જપ કર્યા. એમને હિમાલયથી આદેશ આપવામાં આવ્યો કે તમારો જન્મ એ દુનિયાના પરિવર્તન માટે થયો છે, યુગ નિર્માણ યોજના માટે થયો છે અને એના માટે તમારે શક્તિ મેળવવી પડશે અને એના માટે તમારે તપ કરવું પડશે. તો પરમ પૂજ્ય ગુરુદેવે ચોવીસ વર્ષ સુધી તપ કર્યા, પણ શું ખાઈને કર્યા? તો ગાયને જવ ખવડાવ્યા, ગાયના પોદળામાંથી જે જવ નીકળ્યા એને સાફ કરી અને ધોઈ સાફ કરી સૂકવી અને એની રોટલી એક એમને ખાધી અને એક રોટલી અગ્નિદેવતાને જમાડી. અને એ જ ગાયની દૂધમાંથી બનેલી છાશ એ એમને કેટલા વર્ષ પીધી? ચોવીસ વર્ષ સુધી. મીઠા વગરનું ભોજન. આટલું એમને પોતાના જીવનમાં ઉતારીને તપ કર્યું. બીજી વાત, જ્યારે ત્યાં જ્યાં બેસીને જ્યાં તપ કરવાનું હતું ત્યાં હિમાલયથી ઋષિમુનિઓ ત્યાં ઉપસ્થિત થયા અને એ ઋષિમુનિઓ સમગ્ર દેવતાઓની શક્તિ, સમગ્ર ભગવાન આપના અવતારોની શક્તિ, સમગ્ર હિમાલયના ઋષિમુનિ શક્તિ દ્વારા ત્યાં દીપનું પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યાં એક દીપ, અખંડ જ્યોતિ પ્રાગટ્ય થઈ અને એ અખંડ જ્યોતિ આજે એને અઠ્ઠાણું વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. પણ એ અખંડ જ્યોતિ ક્યાં ક્યાં છે અત્યારે? શાંતિકુંજ હરિદ્વારની અંદર વિદ્યમાન છે. આમાંથી શાંતિકુંજ કોણ ગયું છે? હરિદ્વાર દર્શન કર્યા છે એમના? આપણે ગાયત્રી પરિવારના ભાઈઓ તો ગયા છે, પણ અમે તમને શાંતિકુંજ તમને તમને નિમંત્રણ આપે છે કે તમે શાંતિકુંજ પધારો અને અખંડ દીપના, અખંડ જ્યોતિના તમે દર્શન કરો. કારણ કે પરમ પૂજ્ય ગુરુદેવ અને વંદનીય માતાજી જ્યારે પોતાનું સ્થૂળ સ્વરૂપ છોડી અને સૂક્ષ્મ સ્વરૂપમાં વિદ્યમાન બન્યા ત્યારે એ કહીને ગયા કે મારી શક્તિ, સમગ્ર શક્તિ, મારી અત્યાર સુધીના અવતારોની સમગ્ર શક્તિ હું આ દીપની અંદર વિદ્યમાન બનાવું છું. આ દીપને જે મારું પૂજન કરશે એને મારી મારી જોડે એને સંપર્ક થશે. આ રીતે પરમ પૂજ્ય ગુરુદેવ અને માતાજીની શક્તિ વિદ્યમાન છે. હવે એ જે શક્તિ શાંતિકુંજમાં જે વિદ્યમાન છે, આજ સુધી કરોડો જપ એની સામે થયા છે. અત્યારે ચોવીસ કલાક જપ ચાલી રહ્યા છે. વાતો નહીં કરો બેન, ચોવીસ કલાક જપ ચાલી રહ્યા છે. અને એ જગ્યા કરવામાં આવ્યા અને શ્રદ્ધેય જીજી અને શ્રદ્ધેય ડોક્ટર સાહેબ દ્વારા પ્રતિષ્ઠા કરી અને પરમ પૂજ્ય ગુરુદેવ અને માતાજીની વિશેષ જે કળશરૂપી શક્તિ, જ્યોતિરૂપી શક્તિ છે એ આ કળશની અંદર વિદ્યમાન કરવામાં આવી. અને એ સામાન્ય કળશ નથી, માત્ર એ ઘેર લઈ જવી હોય તો અહીંયાથી તમને ચોખા પણ આપવામાં આવશે. તમારા સેવાના સ્થાનને દરેક સભ્યો બેસીને ઓછામાં ઓછા ચોવીસ ગાયત્રી મહામંત્ર કરવાના. એક પાણીનો લોટો, જળનો લોટો ભરીને મૂકવાનો. ચોવીસ ગાયત્રી મંત્ર પૂરા થાય એટલે ઊભા થાઓ, તમારી પ્રાર્થના પતે એટલે એ જળ લઈ અને સૂર્ય ભગવાનને ચઢાવવાનું. પણ એ તુલસીમાં પડવું જોઈએ, એટલે આપણા ઘરમાં તુલસી હોવી જોઈએ. એમાં જળ પડે એ એમાંથી થોડુંક બચાવી અને આપણા પોતાના ઘેર જ્યાં પાણી પીતા હોઈએ, માટલામાં કે જ્યાં પી, એમાં ઉમેરી દેવાનું. આખા ઘરના સભ્યો આખા દિવસ દરમિયાન એ જળને પીશે. બીજું એના પાછળ છે બલિ વૈષ્ણવ. બલિ વૈષ્ણવ, તમારે બલિ વૈષ્ણવ એટલે ભગવાનને જમાડીને જમવું જોઈએ. તો આમાંથી કેટલા લોકો ભગવાનને જમાડે છે બોલો, આગળ ઊંચી કરો. અમારે ગાયત્રી પરિવાર સિવાય. હા, તો મુશ્કેલી એક બે જણા છે. એનો અર્થ એ કે આપણા ઘરમાં આપણને ખબર નથી કે સમગ્ર દેવતા તૃપ્ત થઈ જશે. માટે બલિ વૈષ્ણવ તમને અમારા બહેનો શીખવાડશે. તમારા ઘેર આવશે મેલ્લાભાઈ, એક એક બહેન આવી અને કેવી રીતે પ્રેક્ટિકલ કેવી રીતે કરવું એ તમને બતાવશે, તો જ તમને વધારે એનો ખ્યાલ આવશે. હું કહી દઉં અહીંયાથી, તો લોટ લઈ લો. એ લોટ મીઠા વગરનો લોટ લેવાનો, લોટની અંદર ગોળ નાખવાનો થોડો અથવા તો ખાંડ, અને એમાં ઘી, ત્રણનો ઉમેરો કરી અને આટલી લખોટી જેવી ગોળીઓ પાંચ બનાવવાની અને મંત્ર તમને અહીંયાથી આપવામાં આવે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.